નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કુલ રૂપિયા 3,75,000 મત્તાનો મુદ્દામાલ તેમના મૂળ માલિકોને પરત કરતી સુરત શહેર કાપોદ્રા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 1 અને મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એ ડિવિઝન સુરત શહેરનાઓએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નાગરિકોના ગુમ અથવા ગેરવલ્લે થયેલા મોબાઈલ ફોન તેના મૂળ માલિકોને પરત કરવા માટેનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંગેના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આજરોજ આયોજન કરવામાં આવેલ, જે કાર્યક્રમ અગાઉ અરજદારો દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ ગુમ થયેલ અથવા ગેરવલ્લે થયેલ, પડી ગયેલ બાબતે લેખિતમાં આપેલ ફરિયાદ અરજીઓ આધારે પોલીસ કોન્સ્ટેબલ સોહિલ રિયાઝ અહેમદ નાઓએ મોબાઈલ ફોનનું ટેકનિકલ વર્કઆઉટ કરી કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા લોકોના ગુમ થયેલ મોબાઈલ ફોન નંગ 35, જેની કિંમત રૂપિયા 3,75,000ની મત્તાનો મુદ્દામાલ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી સુરત શહેરનાઓની હસ્તે મોબાઈલ ફોન ગુમના અરજદારો મૂળ માલિકોને પરત કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. સદર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર MB Osora સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ AL Pandya સાહેબ નાઓ તથા હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ મનુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સોહિલ રિયાઝ અહેમદ તથા કુલદીપસિંહ વિક્રમસિંહ નાઓએ ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
સાહેબ, કે તેરા તુજકો અર્પણનો કઈ કાર્યક્રમ રાખવામાં?
જી, આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો. કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ ખોવાયેલા, ચોરાયેલા, પડી ગયેલા જુદી જુદી કંપનીના મોબાઈલ ફોનો કુલ સંખ્યા 35, જેની કુલ કિંમત 3,65,000 જેટલી થાય છે, તે જુદા જુદા મોબાઈલો મળી આવતા તેમના મોબાઈલ ધારકોને, મૂળ માલિકોને આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મોબાઈલો પરત આપવામાં આવેલા છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.